માં માં એટલે જન્મદાત્રી, જનેતા. પોતાના સુખને પાલવમાં બાંધી બાળકોને ઉછેરતી માં. આ માં અને એનું માતૃત્વ કોઈની સાથે સરખાવી શકાય એવું નથી. એ અનન્ય હોય છે, એ અતરંગી હોય છે, એ બહુમૂલ્ય હોય છે અને કદાચ નસીબદારને જ એ સુલભતાથી મળી જાય છે. માં એ નિસ્વાર્થતાનું, નિષ્કામનું અને કશી જ અપેક્ષા વગર પોતાના બાળકોનું જતન કરતું એક એવું પાત્ર છે કે જે જિંદગીભર બસ પોતાના સુખોને પોતાના પરિવારના પાત્રોની સાથે જોડીને પ્રસન્ન રહેવાની એ ઘનિષ્ઠ ચેષ્ટા જીવન પર્યંત કર્યા કરતી હોય છે. આ માતા, એનું ઋણ અને એની સેવા, એનો કોઈ પુરસ્કાર હજુ સુધી શોધાયો નથી. એને ત્રાજવે તોલી શકાય નહીં. એને આર્થિક સંપદા પ્રદાન કરીને એનું ઋણ ચૂકવી શકાય એમ નથી. અને એથી જ આપણા બધા જ સાહિત્યકારોએ મા વિશેના ખૂબ જ ગાણા ગાયા છે. એમની ગાથાઓ, એમના પરિશ્રમ, એમના ત્યાગ, એમના મહિમા અને એમને ભોગવેલી કષ્ટદાયી વેદનાઓની વાતો કરી છે. ટૂંકમાં બધાનો નિચોડ એક જ વાક્યમાં સૌ સાહિત્યકારોએ શોધવાનો, જોડવાનો અને એને પ્રતિબિંબિત કરવાનો પ્રયત્ન કર્યો છે અને તે શબ્દ છે મા. મા એટલે મા. આ માં નો મેં પણ મારી જિંદગીમાં બહુ જ નજરે જોયો ખેલ જોયો છે. કઠિન પરિસ્થિતિઓમાં, મર્યાદિત આવકમાં એમણે અમને જે રીતે ઉછેર્યા છે અને અમે આજે જે કંઈ કક્ષાએ છીએ એનું બધું જ ઋણ એના ચરણોમાં છુપાયેલું છે. પણ એ ચરણો આજે અમારી સાથે નથી, પણ એમના આશીર્વાદ, એમની પ્રેરણા, એમના બાળકો કલ્યાણકારી થાય એવી ભાવનાની જે વાત છે, એ વાત આજે અમારી સાથે અચૂક રીતે સંગોપાયેલી છે. કદાચ બધું જ નામશેષ થઈ જશે, પણ એનો પ્રેમ, એની યાદ ક્યારેય નામશેષ નહીં થાય.